મિત્રો, પ્રજાસત્તાક દિવસે અને સ્વતંત્રતા દિવસે જે રીતે ઝંડો ફરકાવવામાં આવે છે એમાં ઘણો મોટો ફરક છે, પરંતુ મોટા ભાગના લોકોને આ બંને વચ્ચે શું અંતર છે એ ખબર જ નથી હોતી. તો કંઈ વાંધો નહીં, હું તમને ઝડપથી જણાવી દઉં તો પંદરમી ઓગસ્ટના દિવસે પ્રધાનમંત્રી દિલ્હીના લાલ કિલ્લા પર ધ્વજારોહણ કરે છે, જેમાં ઝંડો પહેલા નીચે બંધાયેલો હોય છે, જેને દોરડાની મદદથી ધીરે ધીરે ઉપર લઈ જવામાં આવે છે અને પછી દોરડું ખેંચીને ધ્વજ ખોલવામાં આવે છે, જેને ધ્વજારોહણ કહેવામાં આવે છે, જે દર્શાવે છે કે આપણો દેશ ગુલામીમાંથી મુક્ત થયો હતો ત્યારે તે સમયે બ્રિટિશ સરકારનો ધ્વજ નીચે ઉતારવામાં આવ્યો હતો અને આપણો રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ દેશ આઝાદ થયો હતો ત્યારે તે સમયે પ્રધાનમંત્રી દેશના વડા કહેવાતા હતા અને તેથી તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ પહેલીવાર ધ્વજારોહણ કર્યું હતું. પ્રજાસત્તાક દિવસના અવસર પર દેશના રાષ્ટ્રપતિ રાજપથ પર રાષ્ટ્રધ્વજ ફરકાવે છે, જેમાં ઝંડો પહેલાથી ઉપર બંધાયેલો હોય છે, એને બસ દોરડું ખેંચીને ઝંડો ખોલવામાં આવે છે, જેને ધ્વજ ફરકાવવામાં આવ્યો એવું કહેવાય છે. ઓગણીસો સુડતાલીસમાં દેશ આઝાદ થયો ત્યારે દેશમાં રાષ્ટ્રપતિ પદ ન હતું. ઓગણીસો પચાસમાં જ્યારે દેશનું બંધારણ અમલમાં આવ્યું ત્યારે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે કાર્યભાર સંભાળ્યો અને ત્યારબાદ તેમણે ઓગણીસો પચાસમાં પહેલીવાર તિરંગો લહેરાવ્યો હતો. માહિતી સારી લાગી હોય તો રીલને વધારે શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે સંદેશ ડિજિટલ સાથે જોડાયેલા રહેજો.